મસ્ત મજાની ડિઝાઇનથી આપણને આમ સોનાનું મંદિર છે એવું લાગે. તો નાના છોકરાને તોડી ન નાખતી, બીજું બધું કાંઈ નહીં. નાના છોકરાને હિંચકા ખાવાનું હોય, તારે હિંચકા ખાવાનું હોય.
આપણે તીખું જ જોઈએ.
લાલ છોડ બટાટા બનાવીને ભાઈ ચટણી બનાવી નાખી છે, ભૂંગળા. જય શ્રી રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ઉપર મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ બહાર ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા હતા ને ભાઈ સરસ મજાનું મંદિર છે ભાઈ અમારા ગામમાં છે પ્રગટેશ્વર મહાદેવ. ભાઈ મેળો ભરાય છે અને ભાઈ સરસ મજાનું મહાદેવનું મંદિર છે. તો ચાલો અંદર જઈને દર્શન કરાવીને ભાઈ સરસ મજાની જગ્યા છે. તો જો આપણે ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા હતા તો દર્શન કરાવશે મહાદેવના મંદિરનું. તો ભાઈ મસ્ત મજાનું મંદિર છે ભાઈ, જમીનની અંદર છે. અહીંયા ઉપર રોડ છે ને ભાઈ, જમીનની હેઠળ ભાઈ મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે. ને અહીંયા છે ભાઈ શનિદેવનું મંદિર છે. ચાલો બેયના દર્શન કરાવશે ભાઈ. લોકેશન જો સરસ મજાનું. ચાલો
ભોળાનાથનું મંદિર છે, બહુ મસ્ત જગ્યા છે. તો વાત પૂછો દેવાન છે, ત્યાં ભીટકા ખાય છે અને જગ્યા બહુ મોટી છે.
દેવાન છે બેન જો હિસકા ખાય છે.
જગ્યા મોટી હાલે ચાંદ મસ્ત કાં પરે
ભાઈ જગ્યા ભાઈ જોરદાર છે. અહીંયા દર શ્રાવણ મહિનાના દર સોમવારે મેળો હોય કા?
હા, દર સોમવારે ને મજા એટલી આવે. આમ પબ્લિક તો આમ ધૂમ હોય, એટલું ધૂમ હોય ને પબ્લિક કે વાત પૂછમાં એટલું પબ્લિક હોય તો બધી જગ્યા આખી ભરાઈ જ ગયેલી હોય.
હા, ભાઈ કઈ બેહવાની જગ્યા નો એટલું બધું. શ્રાવણ મહિનાના સોમવારે આપણે જે ચાર સોમવાર આવે, ચાર ચાર સોમવાર ભાઈ ગજબનું પબ્લિક હોય ને શિવરાત્રીને દી મેળો હોય.
અને રોડે પાછો મેળો હોય, પાણીપુરી બધું હોય, કાં વેચાતું હોય.
હા, તો ભાઈ મસ્ત મજાની જગ્યા.
પછી અહીંયા બધા બેહે, પછી હાલતા જાય ને પછી ખાય કાં પરે.
અને પ્રસાદીમાં ભાઈ કચોરી ને ભાઈ સરસ મજાની પ્રસાદી હોય નાખી નાખે.
હા, કચોરી બહુ મસ્ત બનાવે.
બહારથી ભાઈ લોકેશન જો મસ્ત મજાનું ભાઈ. તો મહાદેવનું મંદિર છે આ રીતનું છે ને મજા આવે કાં અહીંયા?
હા, મજા આવે આમ છોકરાને આમ મજા આવે ને આપણને બહુ મજા આવે ને પવન આમ મસ્ત એવો આવે ને તે વાત પૂછોમાં પવન આવે તો કા.
હા હા, ને રોડ કાંઠે જ મંદિર છે કા?
અને હા, રોડ ટચ આમ વાહન જોતા જાવી ને આમ મજા આવે, આમ દિલ ખુશ થઈ જાય, આપણું દિલ ખુશ થઈ જાય આવીને તઈ.
ભાઈ મનને શાંતિ મળે કા?
હા, મનને શાંતિ મળે ને આમ મજા એટલી આવે, આનંદ આવે. એટલે આમ બેસીને તો આમ બહુ આમ મન છે ને આપણું ઓલું થઈ ગયું હોય ને થોડુંક તો આમ શાંત થઈ જાય મન.
હા હા હા, તો ભાઈ બાકડા બેહવા માટે સરસ મજાના બાકડા છે, પરબ છે ભાઈ, મસ્ત મજાનું છે કા? તો ચાલો દર્શન કરાવશું.
હમ ફરતા ફરતા ઝાડવા રોપેલા છે. હા, હાલો તમને દર્શન કરાવી તારે ભોળા.
ચાલો મિત્રો, vallbhipur ના પ્રગટેશ્વર મહાદેવ વિશે ઇતિહાસની થોડીક વાત જણાવી તમને. તો પહેલા ખેડૂત લોકો જ્યારે ખેતરની અંદર હળ હાંકતા હતા ત્યારે અચાનક જ કંઈક આડું આવી ગયું. એને થયું કે આ શું આડું આવ્યું હોય છે. ત્યારે એના જ્યારે ખોદીને જોયું તો ના શિવલિંગ હતી. તો જમીનમાંથી શિવલિંગ નીકળી.
ત્યારે એ સમયે સરદાર વલ્લભભાઈ પટેલે આ શિવલિંગની માંગ કરેલી. એને કીધું કે અમારા વેરાવળ સોમનાથ જે સોમનાથ મંદિર છે ના મૂકવી છે, પણ અમારા vallbhipur ના નગરજનોએ, vallbhipur ના બ્રાહ્મણ સમાજે બધાએ ના પાડેલી કે નહીં, આ અમારા vallbhipur ની અંદરથી જમીનમાંથી શિવલિંગ નીકળેલી છે, અમે લઈ જવા ન દેવી. અને તારે આ મંદિરની અને શિવલિંગની અહીંયા સ્થાપના કરી અને નામ રાખવામાં આવ્યું સ્વયંભૂ જમીનમાંથી પ્રગટ થયેલા છે એટલે એનું નામ રાખ્યું છે પ્રગટેશ્વર મહાદેવ. દર સોમવારે સરસ મજાનો મેળો હોય, શ્રાવણીયા સોમવારે ને ચારે ચાર સોમવારે એવો મજાનો મેળો હોય, ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. તો સરસ મજાનું મંદિર છે ને જોવાલાયક સ્થળ છે અને બધા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. તો ચાલો, આ રીતની કંઈક ઇતિહાસની વાત હતી પ્રગટેશ્વર મહાદેવની. તો એક હર હર મહાદેવની કોમેન્ટ કરી નાખજો.
ગુલાબ ઝાડની ખબર? આ ગુલાબ ઝાડ આ કયું કોને ખબર? આ આ આનું મને નામ ના આવડતું,
કયું? આનું નામ તો મને નથી આવડતું, શું કહેશો?
એનું મને નથી આવડતું. ઓલો પાસ ટંકોરા જેકો આવે ફૂલ, એ જાસૂદી છે ફૂલ.
એવું છે એમને.
હા, આ ગુલાબ
તો ભાઈ આ કયું ભાઈ ફૂલ ઝાડ છે તો આપણને નામ નથી આવડતું, ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
એને જ નથી આવડતું.
ભાઈ ઝાડ.
હા, ખબર હોય તો કોમેન્ટ કરજો.
હા હા, તો હવે છે ને તો આ રીતના ભાઈ અહીંયા જ્યારે સોમવારે આવીને તો ભાઈ બેઠવાની કે ભાઈ ઊભું રહેવાની જગ્યા ન હોય આ મંદિરે, કા
હા, મંદિરે ઊભું રહેવાની ને બેસવાની જગ્યા હોય જ નહીં, મળે નહીં. આ બધા હેઠા બેઠા હોય ને એમ બેઠા હોય, કા જા હોય ના હોય જાય.
બધું તમામ. હા જા હા, ને પાછળ પણ ખુલ્લી જગ્યા છે, મસ્ત મજાનું.
પણ આમ બધે જો જાળી ફરતી જાળી મારી દીધેલી.
ત્યારે તો ભાઈ અમે આવતા ને ત્યારે ભાઈ ઘેરેથી બહુ હાલીને આવતા, કારણ કે અમારા ઘરથી ભાઈ એક કિલોમીટર એક દોઢ કિલોમીટર આઘું હોય છે, ગામની બહાર છે એવું છે બધું. તે અત્યારે અમે દર્શન કરવા આવતા શ્રાવણ મહિનામાં હાલીને. અત્યારે ભાઈ ગાડીઓની વ્યવસ્થા છે એટલે ગાડીઓ છે તોય તે બધા અત્યારે હાલીને જ આવે છે. તો ભાઈ હાલો દર્શન કરી લીધા ને હવે ભાઈ પાંચ મિનિટ બેસવી ભાઈ, ને પવન ભાઈ મસ્ત આવે છે એટલે ઘરે જવાનું મન નથી થતું. તો જો આ રીતના ભાઈ મજા આવે એવું છે એકલા એકલા, સમજ્યા? અમારે જો દેવાંશબેન ને બે જો બે હિસકા ખાય. આજ તો સોટલી લીધી છે, કેવી લાગે? ના ના અરે જો ઢગાય છે.
ના ના, આપણે છે ઊભું રહીને થાકી જાય, ખાઈએ તો છોકરા હોય તો અમને આપી દેવી. નાના છોકરા છે નહીં
આમ તો તું નાના છોકરાને તોડી ન નાખતી, બીજું બધું કાંઈ નહીં.
આ કઈ તૂટે એવું નથી.
નાના છોકરાને હિસકા ખાવાનું હોય, તારે હિસકા ખાવાનું હોય?
નાના છોકરા છે એટલે મારો
સાને માનો હોય. તો લાખણકાથી ભાઈ હિસકા ખાવા આવેલા છે. જ્યાં બજરંગદાસ બાપુનું જન્મ સ્થળ છે લાખણકા, ના પણ આપણે એક વિડીયો બનાવશું. આપણે જન્મભૂમિ છે બજરંગદાસ બાપાની, તો ભાઈ ના પણ જઈશું આપણે અને ક્યારેક ટાઈમ મળે તો એ પણ વિડીયો બનાવશું. જ્યાં બજરંગદાસ બાપાની જન્મભૂમિ છે અને જન્મ સ્થળ છે, જ્યાં મોટા થયેલા છે, બાળપણ વીતેલું છે, જ્યાં લાખણકા ગામે.
બજરંગદાસ બાપુ નું
તો અમારા ગામથી માત્ર ત્રણ કિલોમીટર જેવું દૂર થાય. લોકેશન એમ પવન ભાઈ મસ્ત આવે છે અત્યારે ભાઈ, બાકડા ને બેહવાની સુવિધા.
ખાઈ લીધા હિંચકા,
હા, ખાઈ લીધા હિંચકા. ઘણા છોકરા આવી ગયા.
ધરાઈ ગઈ, ધરાઈ ગઈ હિંચકા ખાઈ.
હમ સિક્કા સડવા મળ્યા, ફેર સડવા મળ્યા.
તને કે હિંચકાને?
મને હિંચકા થોડા સડવા મળે, મને સડવા મળ્યા. જો ઘણા છોકરા આવી ગયા ભાઈજા, દેવાંશી બેન ભાઈજા કાપે છે.
હા હા, જો ધૂળે રમવામાં.
ઘણા છોકરા આવી ગયા ને હાલો આવી ઘરે લાવો. તો પછી અહીં ધૂળ ભાળી ગઈ તો બેટા ધૂળ તો બહુ ગમે જ છે.
હા, આમાં દેવાંશી મને ધૂળે રમવું બહુ ગમે. ફૂલ ઝાડે ભાઈ મજા આવે, શુદ્ધ પવન આવે. બધા ઝાડવાનો હોય ને તો ભાઈ શુદ્ધ પવન આવે. તો જો, અરે વાહ, કુંડામાં ઝાડવું આવ્યું છે ને. તો આ રીતનું છે ને આ છે ભાઈ શનિદેવનું મંદિર. તો ચાલો આપણે શનિદેવના દર્શન કરાવીએ તમને. તો ભાઈ શનિદેવના દર્શન કરી લેજો. મસ્ત મજાનું ભાઈ મંદિર છે ને આપણે. તો પવન ભાઈ એવો મસ્ત આવે છે ને અહીં ભાઈ હવન કોણ છે, હવન ને એવું થાય બધું. પવન જો આવે એ ઘેરે જવાનું મન ન થાય એવો પવન આવે. આમાં દેવાંશી બેનને મજા થાય, ધૂળ હોય ને એટલે મજા થાય.
એમાં ફૂલ આવે. કે ઝાડુ ઉગાવું હું આવે એમ કે એમાં ફૂલ આવે.
ઘેર નહીં જવું હવે,
ઘેર જવું છે, મજા આવે છે વાહન.
મજા આવે છે.
હમ
અંદર તને ભાઈ મસ્ત મજાનો ભાઈ ફોટો જો કેવડો મોટો છે. તો ભાઈ ફરતા ફરતા છકલીના માળા તો મસ્ત મજાના છે. હવે ભાઈ દેવાંશીબેન ઉતાવળા થઈ છે. હવે દર્શન કરી લીધા છે ને ભાઈ અંધારું થવા આવ્યું છે એટલે ઘેરે જ આવીને દેવાંશીબેન કે ઘેરે જવું છે તો હવે હળવે હળવે જાવી ઘેરે, કારણ કે થઈ જશે મોડું. ને અમારે યુગભાઈ ભાઈ ઘેરે એકલા છે, એ ભાઈ રમવા ગયો તો સમજ્યા, દડે બેટ રમવા ગયો હતો. મેં તો ચાલો આપણે થોડું કાંઈ કામ હતું ને પેટ્રોલ પુરાવા આવ્યો હતો ને થોડું ઘણું કામ હતું, તો મેં તો ચાલો આપણે દર્શન કરતા જઈએ બ્લોગ બનાવી નાખ્યું. તો ભાઈ રોડે આવી જશે, મેન રોડે. ભાઈ આવી રીતના લોકેશન છે. ચાલો હવે ઘેર જઈશું ને. નાખ્યું છે તીખા તીખા બટેટા અને ચટણી. કા
હા, તીખા તીખા બટેટા બનાવ્યા છે મસ્ત મજાના.
જો
આપણે તીખું જ જોઈ.
લાલ છોડ બટેટા બનાવીને ભાઈ ચટણી બનાવી નાખી છે ભૂંગળા. તો આવું બધું જો
હા, તો હાલો આપણે ખાવા કાઢી નાખ્યું છે. તો હાલો યુટ્યુબ ફેમિલી બધા ખાવા. ક્યાં કરે ભૂંગળા બટેટા ખાવા હાલો તારે.
તને જ ખાવા ભૂંગળા બટેટા ખાવા છે
એ તો પાવ ને એવું ઉપાડી લીધું જો.
તો ભાઈ પાઉં ભાજીને ઉપર લીધું.
અને હારે
તારે
ના ના, મેં ખાઈ લીધું.
ભાજી ખાઈ ગઈ,
શું ખાધું?
મેં પાવભાજી.
એને પાવભાજી ખાઈ ગઈ તે આ પાવભાજી ખાઈ ગઈ, હારે ચટણી ઉપાડે છે. જો પાવ રહ્યું ને એકલું તે.
ઠેક પાવ વારે ચટણી જો, પાવ વારે ચટણી ભાઈ જો, ભૂંગળા બટેટા ભાઈ જો, બટેટા ભાઈ જો નખાય છે ભાઈ મસ્ત મજાના. તો ચાલો બે જઈ જમવા.
હા હાલો હાલો બેસી જાય જમવા.
તો ચાલો યુટ્યુબ ફેમિલી ભૂંગળા બટેટા ભાઈ ગરમા ગરમ ખાવા. તો ચાલો.